પરિપત્રનું ખોટું અર્થઘટન કરી અને ફક્ત બનાસકાંઠા જિલ્લામાં 45 દૂધ મંડળીઓનું બંધ કરી દેવામાં આવી. એમનું 1.25 લાખ લીટર દૂધ રસ્તે રઝળતું થઈ ગયું. સરકારે મને ના પાડી છે એટલે અમે બંધ કરીએ છીએ. નાખ્યું બધું સરકાર ઉપર, ગપગોળો જાય સરકાર ના કરે. શું જરૂર પડી કે 1.5 લાખ લીટર જેટલું દૂધ ઓછું આવ્યું અથવા જે ફેંકી દેવું પડ્યું કે રેડી દેવું પડ્યું અથવા જે પશુપાલકો હેરાન થયા, શું તમને એ વોટ લઈને મજા આવી? banasdairy હોય, બનાસ ડેરીના ચેરમેન હોય, દૂધસાગર હોય, દૂધસાગરના ચેરમેન હોય કે કોઈ પણ દૂધ મંડળી હોય, એ પોતાની જાતને સમજી બેઠા છે કે ડેરીના એટલે અમે ને અમારા બાપની ડેરી. એ ફક્ત એમના પોતાના સ્વાર્થ માટે અને ભાજપના કમલમના બિલ્ડિંગ બનાવવા માટે જ વ્યસ્ત છે. આ પશુપાલકોના પૈસા ત્યાં જ જાય છે. આ જેમ પેલો નરેન્દ્ર મોદી થઈ ગયા છે મોટા કલ્કી અવતારના ભગવાન, એમ આમને પણ બધાને ભગવાન થઈ જવું છે કે પેલા છૂટા વગડામાં કોકના ખેતરમાં વાડ ફાડીને પહેરી જતા એ આખલાઓ છે. આ કોને નુકસાન આવ્યું? કાં તો પશુપાલકને આવ્યું અથવા નુકસાન જિલ્લે ભોગવ્યું. એમને તો ચૂંટણો કરવો તો ચૂંટણા થઈ જાય, બિનહરીફથી જીતી ગયા. હવે મિત્રો, જે જે ગામની દૂધ મંડળીઓ બંધ છે એમને સહકારી મંત્રાલયમાં જાણ કરો. પશુપાલકોનું એક સંગઠન હોવું જોઈએ. આ નેતાઓ એવા સીધા દોર પોપટ જેવા આપણને જે ડફોળ બનાવે છે ને, ના બનવા જોઈએ. સહકારી માળખાની જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે અમુક નિયમો બદલાઈ જાય. ચૂંટણીના જસ્ટ પહેલા મંડળીઓ સૂચિતની કેન્સલ કરી દેવામાં આવે અને એવા નીત નવા ખતરા કરવામાં આવે કે જેથી પશુપાલકને ખબર જ ના પડે. પશુપાલક ત્યાં ક્યાં તો વોટ ના કરી શકે યા ઉમેદવારી ના કરી શકે. અને પશુપાલકને છેતરવા માટે એક નીતિ ઘડવામાં આવે, ભલે પછી પશુપાલકનું નુકસાન થાય, નફો થાય, આ નેતાઓને એમની કંઈ લેવા દેવા નથી. બનાસ ડેરીની ચૂંટણી અને મહેસાણા એટલે દૂધસાગર ડેરીની ચૂંટણી, આ ચૂંટણીના જસ્ટ પહેલા એક નિયમ ફોલો કરવામાં આવ્યો અને એ નિયમથી ભલે લાખો પશુપાલકોનું દૂધ બરબાદ થઈ ગયું, નુકસાન એમને આવ્યું. અને ગઈ હમણાં અઠવાડિયા પહેલા સરકારે પાછી જાહેરાત કરી કે ના ભાઈ, પહેલું હતું ને એ પહેલા ચાલુ જ હતું ને આજે ચાલુ છે. શું છે આખી હકીકત એ આજે જાણીએ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, 2025માં મોટાભાગના કોઓપરેટિવ ફિલ્ડનું વધારે પડતું ઇલેક્શન ત્યારે હતું. banasdairy અને દૂધસાગર ડેરી એમનું પણ ઇલેક્શન 2025માં તો બંને માતબર સંસ્થાઓ છે સહકારી માળખાની. ભાજપે એમના ઉપર એન can પ્રકારે કબજો અત્યારે ભાજપનો છે. હવે જૂનના એન્ડમાં પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો અને પરિપત્રનું ખોટું અર્થઘટન કરી અને ફક્ત banaskantha જિલ્લામાં 45 દૂધ મંડળીઓનું બંધ કરી દેવામાં આવી. આમ તો 270-72 બંધ કરી, પરંતુ જે 45 દૂધ મંડળીઓ બંધ કરી દેવામાં આવી એમનું 1.25 લાખ લીટર દૂધ રસ્તે રઝળતું થઈ ગયું. કોઈ રણી ધણી નહીં. શું હતું પરિપત્રમાં? પરિપત્રમાં સ્પષ્ટ એવો ઉલ્લેખ હતો કે ભાઈ તમે દૂધ કોઈ પણનું લઈ લો, હા એમની પરિધમાં આવતો હોય એમને જ બંધ કરો અને દૂધ એમનું ચાલુ રાખવું એમને સૂચિત મંડળીનો અધિકાર છે, બીજી એક ગામમાં બીજી મંડળીનો પણ અધિકાર છે. પરંતુ ખબર એવી ફેલાવવામાં આવી કે ના ભાઈ સરકારે મને ના પાડી છે એટલે અમે બંધ કરીએ છીએ. નાખ્યું બધું સરકાર ઉપર, ગપગોળો જાય સરકારના ઘરે. આપણે 2 જુલાઈના પણ એક વિડીયો બનાવ્યો હતો અને એના પછી સળંગ 2-4 ડિબેટો મેં ગોઠવી હતી કે ભાઈ આ દૂધ મંડળીઓનું દૂધ કેમ બંધ કરી દેવામાં આવ્યું? sarkarno paripatra આ છે, પરંતુ આ બહેરા, મૂંગા અને નિર્દયી જે પ્રજાનું સાંભળતા ના હોય એવા બધા ભ્રષ્ટ ઉપરના જે એમના વહીવટી માળખામાં બેઠા છે બધા જ નેતાઓ, એમને પશુપાલકોની કોઈ ચિંતા નથી. 45 જે દૂધ મંડળીઓ બંધ કરી એમનું 1.25 લાખ લીટર દૂધમાં કેટલા પશુપાલકો હેરાન થયા, આજે પણ થાય છે. ઘણા ગામોમાં આજે મંડળી ચાલુ નથી. અને હમણાં એક પાછું નવી એક બનાવ બન્યો છે. રણછોડભાઈ રબારી નામના ગુજરાત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી, એમને લેટર લખ્યો 2025માં કે ભાઈ શું છે આખી હકીકત, શું આ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરી દેવાનું છે કે દૂધ એવો કોઈ નિયમ પરિપત્ર છે? ત્યારે સહકાર વિભાગે એમને જાણ કરી લેટર કરીને કે ના, કોઈ અમે પરિપત્ર આપ્યો નથી, કોઈ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરવું એવું જરૂરી નથી, દરેક દૂધ એક ગામમાં 2 શું 4 કરવી પડે તો ચારે દૂધ મંડળીઓ કરો, પરંતુ દૂધ પશુપાલકો હેરાન ના થવા જોઈએ. આ સળંગ પરિપત્ર હમણાં જાહેર થયો છે. પહેલો તો આભાર રણછોડભાઈનો કે મારી વાતને અનુમોદન આપ્યું. મેં એ દિવસે પણ કહેતા હતા કે આ બધા ભ્રષ્ટ નેતાઓ પોતાની વાહવાહી કરાવવા માટે અને એવા નિયમ બનાવી દે, તમારા જોડે બિલકુલ ખોટી માહિતી નાખવામાં આવે. આજે અમે સાચા હતા ને માહિતી પણ સાચી હતી, ફરક એટલો હતો કે એમને સમય વોટ લેવા હતા. શું જરૂર પડી હતી તમારે 45 દૂધ મંડળીઓ બંધ કરી દેવાની? શું જરૂર પડી કે 1.5 લાખ લીટર જેટલું દૂધ ઓછું આવ્યું અથવા જે ફેંકી દેવું પડ્યું કે રેડી દેવું પડ્યું અથવા જે પશુપાલકો હેરાન થયા, શું તમને એ વોટ લઈને મજા આવી? આ બધા વોટ લેવાના કારસા હતા, આ ડફોળ બનાવવાના ધંધા હતા. banasdery હોય, બનાસ ડેરીના ચેરમેન હોય, દૂધસાગર હોય, દૂધસાગરના ચેરમેન હોય કે કોઈ પણ દૂધ મંડળી હોય, એ પોતાની જાતને સમજી બેઠા છે કે ડેરીના એટલે અમે ને અમારા બાપની ડેરી, જાણે એમના પૂર્વજોએ ત્યાં મજૂરી કરી ના વસાયું હોય, એવા અણઘડત નિર્ણયો આમને કર્યા છે. અત્યારે સારું છે કે આ સરકારે પાછું લખીને આપ્યું કે આ સરકાર તો શક્ય જ નથી કે તમને જાણ પણ કરે, પરંતુ જાણ કરી છે એટલો આભાર કહેવાય આપણે.
હવે મિત્રો, જે જે ગામની દૂધ મંડળીઓ બંધ છે એમને સહકારી મંત્રાલયમાં જાણ કરો. જે જે દૂધ મંડળીઓનું સૂચિત છે એમને કાઢી નાખી છે, વર્ગ કમાં નાખી છે, જેનું દૂધ નથી લેતા એ દરેક દૂધ મંડળીઓ ફરીથી ચાલુ કરવી જોઈએ. એક ગામમાં લડાઈ ચાલે છે આની, આ મેટર કોર્ટ સુધી પહોંચી છે, એમનો નફો ડેરીઓ નથી ફાળવતી. આવા ઘણા બધા કિસ્સા છે. આ રાજનેતાઓની એક એવી રમત હોય છે ને કે આપણને એમ લાગે કે આમનો જન્મ તો આપણને આપણા સમગ્ર વિસ્તારને ઉદ્ધાર કરવા માટે થયો છે. ના, એવું ના હોય. ઉદ્ધાર એમનો પોતાનો કરવો છે. ક્યારેક આવા વ્યક્તિઓના વાદે બીજી સામાન્ય જનતા પણ ચડે. જનતાને એમ હોય કે ફલાણો છે એટલે અમારી સમાજનો છે, જો આપણી સમાજ કેટલી સુખી છે, આપણી સમાજનું. ના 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 ના, આવાનું કઈ ના હોય ભાઈ, કોઈ કોઈનું નથી. અને નેતાઓ તો ખાસ નહીં, એ ફક્ત એમના પોતાના સ્વાર્થ માટે અને ભાજપના કમલમના બિલ્ડિંગ બનાવવા માટે જ વ્યસ્ત છે. આ પશુપાલકોના પૈસા ત્યાં જ જાય છે. હું ગઈકાલે ત્યાં વતનમાં હતો અને એક જગ્યાએ જવાનું થયું હતું અને સારા એવા અધિકારીઓ બેઠા હતા અને મારી ડેરીના ચર્ચા પણ થઈ કે રમેશભાઈ, વાત આપ સાચા તો છો, પરંતુ અમે કહી શકતા નથી. આ એની વાહવાહી કરાવી છે. આ જેમ પેલો નરેન્દ્ર મોદી થઈ ગયા છે મોટા કલ્કી અવતારના ભગવાન, એમ આમને પણ બધાને ભગવાન થઈ જવું છે એવું વિચારી રહ્યા છે કે અમે છીએ તાર તમે છો. ના મિત્રો, પશુપાલક મોટો છે. એમનું આ દૂધ બંધ કરવાનો આશય શું હતો? શું મજા આવી એમને? શું આટલા પરિવારો રઝળ્યા, એમને આનંદ આવ્યો? ને હવે તો સરકારે આ ગાલ ઉપર તમાચો મારી દીધો. આ રહ્યો લેટર અને આ વાંચજો. આ લેટર થકી આભાર રણછોડભાઈનો, પરંતુ દરેક પશુપાલકોએ જાગવું પડશે મિત્રો. જાગ્યા સિવાય આ બધા જાડી ચામડીના ભ્રષ્ટ, જેને કહેવાય ને કે પેલા છૂટા વગડામાં કોકના ખેતરમાં વાડ ફાડીને પહેરી જતા એ આખલાઓ છે આ. હવે આખલામાં એટલે એચએફ કેવું પડશે ને એચએફ કેવું એટલે પાછું એક નામ લેવું પડશે, એટલે પાછું ફરી કોઈક નામ થશે કે મારા ઉપર કીધું, પણ ના, આ બધા હાઇબ્રિડ આખલાઓ છે. એ જાડી ચામડીના છે, એમને કોઈ પડી નથી, કોઈ વાડ કરો, આમ કરો, તેમ કરો, એમને તો બસ ખેતર છૂટું પડ્યું છે, ભેળાણ કરવું છે અને મજા કરવી છે, તમારું જે થવું હોય થાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. પશુપાલકોને જાગવું પડશે અને હું તો ત્યાં સુધી કહું છું કે એક સંગઠન બનાવો, પશુપાલકોનું એક સંગઠન હોવું જોઈએ. આ નેતાઓ એવા સીધા દોર પોપટ જેવા આપણને જે ડફોળ બનાવે છે ને, ના બનવા જોઈએ. દરેક વ્યક્તિઓનું સંગઠન છે. એમ દૂધ મંડળીઓના પશુપાલકોના હિત માટે નિર્ણય લીધો એક પણ સંગઠન બનાસકાંઠામાં નથી. કેમ નથી? સંગઠિત બનો અને આમના સામે અવાજ ઉઠાવો. એમને એ દાડાના એક નિર્ણયે આ લાખો લીટર દૂધ બગડી ગયું. આ કોને નુકસાન આવ્યું? કાં તો પશુપાલકને આવ્યું અથવા નુકસાન જિલ્લે ભોગ્યું. એમને તો ચૂંટણો કરવો તો ચૂંટણા થઈ ગયા, બિનહરીફની જીતી ગયા. એટલે મિત્રો, આ એક બીજી પણ મારી રિક્વેસ્ટ છે કે આપ પણ વિચારો, પશુપાલકો ભેગા થો ને એક સરસ સંગઠન બનાવો અને આમના સામે લડત આપવી પડે તો લડત, પરંતુ અન્યાય જ્યાં જ્યાં થતો હોય ને ત્યાં આપણે ઊભું રહેવું પડશે, પશુપાલકોને જાગવું પડશે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.